ભગવાન અજમલ રાજાને ત્યાં પુત્ર રૂપે આવે અને જે ચરિત્ર જે લીલા કરે, એ જ નંદ, એ જ ગાયોના ગોવાળ એ અજમલ બન્યા. પોકરણગઢનું રાજ્ય મળ્યું. મહારાણી મિનળદે દિવ્ય દાંપત્ય જીવન છે. પ્રજાના સુખે સુખી, પ્રજાના સુખે સુખી. શ્રેષ્ઠ રાજાઓમાં એક અજમલ એનું નામ આવે. રોજ આમ પ્રજાની દેખભાળ માટે નીકળે, કોઈ ભૂખું સૂતું નથી ને મારા નગરમાં, મારા પોકરણગઢમાં કોઈ દુખી નથી ને. ભગવત વત્સલ રાજા, શિવના પરમ ઉપાસક અજમલ રાજા. અજમલ રાજા દર સોમવારે પાર્થિવ લિંગની પૂજા કરતા. પાર્થેશ્વર બનાવે ને, શ્રાવણ મહિનામાં બનાવે, મોટે ભાગે બધા માટીના લિંગો કરી ઘણા પૂજા કરતા હશે. દર સોમવારે પોખરણગઢમાં અજમલ રાજાને ત્યાં વિદ્વાન બ્રાહ્મણો આવે, પાર્થિવ લિંગની પૂજા કરે અને દર મહિનામાં બે વખત પોકરણગઢથી કાશી જતા. આપણું એક જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ. બોલો, બધા એવા યોગ આવ્યા હારા. હું કાશી જઈને આવ્યો અહીં સીધો. હા, બધા કેવા યોગ કેવા બીને પોથી નીકળી તો અહીંયા જોગણીમાં મળ્યા, અહીંયા અહીં મારે કથા કરવાની હતી તો હું કાશીથી સીધો એરપોર્ટ ઉતર્યો, ભરતભાઈ લેવા આવ્યા. બોલો, મને ખબર નહોતી, વિચાર નહોતો કે આ કથા પહેલા મારે કાશી જવાનું છે. દરેક સ્થાન હારે એક લગાવ હોય ને. હા, બધા કાંઈક નહીં એની ઈચ્છા હોય, કાયમ જાય. શિવ તો શિવ છે, શિવની ભક્તિ કરે. વાહ. એક પત્ર એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કે દેત હૈ ચંદ્રમૌલી ફલ ચાર. એક પત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કે દેત હૈ ચંદ્રમૌલી.
નિત્ય ક્રમ છે પાર્થિવ લિંગની પૂજા કરવાની. દર સોમવારે, મહિનામાં બે વખત પૂનમ અને અમાસ કાશી વિશ્વનાથને અભિષેક કરવા જવાનું, પણ નિષ્કામ ભક્તિ. કોઈ દી અજમલ રાજાએ માગ્યું નહીં. પરમ શિવના ઉપાસક, નગર શિવની ભક્તિ કરે. બખાન ક્યા કરું તેરી રાખો કી ઢેર કા, બખાન ક્યા કરું તેરી રાખો કી ઢેર કા, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, બડા હે તેરા દાયજા બડા દાતાર તું, આયો શરણ તિહારે પ્રભુ
કરતાર તું.
પરમ શિવના ઉપાસક અજમલજી.